જુઓ, અહીંયા મમ્મી લોકો બેઠા છે ને, શું પ્લાન છે એ બંને જણને ખબર નહીં.
અમે બનાવવાના છે ખાવા. મમ્મી, શું બનાવવાના?
બટાકા. આજે બટાકાની સબ્જી બનાવવાની છે મમ્મી?
બટાકાની સબ્જી બનાવવાની છે.
એવું. અને આ તમારા બાજુવાળા?
તો રોટલા બનાવવા. મમ્મી શાક બનાવે તો હું રોટલા બનાવીશ.
અચ્છા, તમે રોટલા બનાવવાવાળા એમ ને? એટલે આજનું સાંજનું જમવાનું બટાકા ઓર મકાઈના રોટલા હે. જો,
એ બનાવવાનું છે.
તમને આવી રીતના જોવા મળશે સાંજના ટાઈમે. પેલી બાજુ બકરા ચરતા દેખાય ને તમને, પેલી બાજુ આગળ ભેંસ, પછી પેલી બાજુ બળદિયા, આ બાજુ આ Daxa બેઠા છે, પછી મમ્મી. જોઈ લો શાંતિથી. અહીંયા મારું કામ ચાલે. આ ખાટલો અને મમ્મી ખાટલે બેઠા બેઠા બટાકા કાપે ને આ બેઠું બેઠું હસ્યા કરે. લો. રૂડું રૂપાળું ગામડું, ગામડું, ગામડું. તમે સોંગ સાંભળ્યું ને તે આ ગામડું. લો, જોઈ લો. આ મવડાના ઝાડ, મવડાના ઝાડા. બોલો મમ્મી, તમારે કંઈ કેવું?
કાંઈ કેવું?
કંઈ કેવું? વિડીયોને જુઓ. આયા.
હોય.
તમને ઓળખે આ બધા?
ને ઓળખતા પેલા ઓળખે.
ઓળખે મને.
ઓળખે.
હા, ઓળખી દે. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બોલો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
શેર કરો.
શેર કરો.
વીડિયો દેખો.
વીડિયો દેખો.
મજા કરો.
મજા કરો.
અમે બટાકા કાપીએ.
અમે બટાકા કાપીએ.
ખાવાનું બનાવવા.
ખાવાનું.
ચાલો, આવજો. ઓકે.